નમસ્કાર ખેડૂત ભાઈઓ, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધોળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે ધારપીપળા મુકામે માન્ય શ્રી શું નામ છે, જગદીશભાઈ વિરમભાઈ ચીલાની વાડીએ, જેમણે ગોલ્ડ કિંગ કંપનીના આવેલા જે અન્નધારા ઘઉંનું 3-4 વર્ષથી વાવેતર કરે છે, પણ આ વર્ષે એમને ગોલ્ડ કિંગ કંપનીની એક નવી જે જાત આવેલી હતી અન્નકૂટ. આમ જોવા જઈએ તો અન્નકૂટ લગભગ આના આગળના વર્ષે આવ્યું, એ વેરાયટી વિશે વાત કરું તો અન્નકૂટ એ 496ની સુધારેલી જાત છે. 496 કરતાં તમારે 20% ઉત્પાદન વધારે આવે. 496 100 મણ થાય તો અન્નકૂટ ઘઉં 120 મણ થાય. ટૂંકમાં આજે અમે ધારપીપળા મુકામે જગદીશભાઈ જે આ ઘઉં કરેલા છે, ઘઉં વિશે માહિતી મેળવવા માટે ઘણા બધા ખેડૂત મિત્રો ધારપીપળાના એકઠા થયા છીએ અને આ ઉપરાંત સાહેબ પણ અમારી સાથે ગોલ્ડ કિંગમાંથી જોડાયેલા છે. તો આપણે જગદીશભાઈને વિનંતી કરીએ કે આ ઘઉં તમને કેવા લાગ્યા?
સારું બિયારણ.
સારું છે બિયારણ. લગભગ આના આગળના વર્ષે તમે વાયું હતું ને આ વર્ષે તમે ફરી વાર વાયું કે ભાઈ આ નવું બિયારણ છે પણ ઓલા કરતા સારું છે. ઓલું જે આપણે અન્નધારા આવે છે મધ્યમ ઊંચાઈ, આનાથી થોડીક ઊંચાઈ મોટી થઈ છે અને અત્યારે તમે ભોથું જોઈ શકો છો સાહેબ, ભોથું આમ ઊંચું કરો તો આ જે ઘઉં એકમાંથી ફૂટ અસંખ્ય આવે છે. ટૂંકમાં 496ની સુધારેલી જાત છે. 496 100 મણ થાય તો આ ઘઉં 120 મણ થાય. ટૂંકમાં 20% ઉત્પાદન વધે એવી જાત છે. અને આ ઘઉંનું નામ છે અન્નકૂટ. જે રીતે ભગવાનને અન્નકૂટ ધરાવવામાં આવે એ રીતે આ ઘઉં જો ખાધે મીઠા હોય, ધારો કે રોટલી એટલી એની મીઠી થાય અને એકદમ ધોળી ધોળી રોટલી થાય એટલે ખેડૂતોમાં એક આકર્ષણનું કેન્દ્ર લગભગ આના આગળના વર્ષે જ બનેલા છે આ ઘઉં. એ કે ભાઈ ખાધે મીઠા હોય એવડાય ઘઉં આપો. સુરતમાં તથા આજુબાજુના એરિયામાં અન્નકૂટ ઘઉંની ડિમાન્ડ ઘણી બધી છે અને બહાર બહારથી દૂરથી ઘણા બધા ખેડૂત મિત્રો લેવા આવે છે, ભાઈ અમારે અન્નકૂટ ઘઉં લેવા છે. આ ઘઉંનો દાણો બધા કરતા એકદમ ટુકડી પ્રકારનો હોય છે. 496ની સુધારેલી જાત છે અને ધીમે ધીમે આ ઘઉંનું વાવેતર વધતું જાય છે. અત્યારે જોવા જઈએ તો આ ધારપીપળામાં આખા ખેતરમાં જોઈ શકાય છે, ક્યાંય પણ એક હરખો આમ ધીમે ધીમે ભૂરકાવાનો સમય આવી ગયો છે અને ડુંડી મોટી અને સારો ઉતારો આપે એવું આ લાગે છે. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને ધારપીપળા તથા આજુબાજુના ખેડૂત મિત્રોને આ જે ગોલ્ડ કિંગના જે અન્નકૂટ ઘઉં આવે એ વાવેતર કરવા માટે ભલામણ કરું છું. તો હિંમતભાઈ સાહેબ પણ અમારી સાથે જોડાયેલા છે, જે ગોલ્ડ કિંગ બાયોજન પ્રાઇવેટ લિમિટેડના પ્રતિનિધિ છે. તો એમને નમ્ર વિનંતી કરું કે બે શબ્દો સાહેબ કહો તમે આ ઘઉં વિશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, ગોલ્ડકિંગ સીડ વતી હું મકવાણા હિંમત આપ સૌ ખેડૂત મિત્રો સ્વાગત કરું છું. આજે આપણે અન્નકૂટ વેરાયટી છે ગોલ્ડકિંગની, જો કે વિશ્વાસ એગ્રો રાણપુર ધુરાભાઈ તમામ માહિતી આપી દીધી છે, પણ આપણી કંપનીનું એક સૂત્ર છે, ગોલ્ડકિંગ કી પહેચાન
ગોલ્ડ કિંગ બીજ,
ગોલ્ડકિંગ કી પહેચાન
ગોલ્ડ કિંગ બીજ. તો આ તમે જુઓ તો ઘણા બધા ખેડૂત મિત્રો કદાચ હવે પછીના વર્ષમાં જો આ ઘઉંનું વાવેતર કરવાનું થાય તો આવતા વર્ષે વાવી શકો. એ ધ્યેય સાથે હવે આપણે નવી માહિતી બનાવી તો કંપનીમાં નવી માહિતી આપણે એકઠી કરીએ. ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. હાથ ઊંચો કરો બધા. આવતા વર્ષે વાવશો ને?